નમસ્કાર, આપ સૌનું આજના ઊંડાણપૂર્વક અભ્યાસમાં સ્વાગત છે. આજે રસોડાની સુગંધની વાત કરીએ. આપણે સ્ત્રોત પ્રકરણ ચોવીસ, મસાલેદાર કોયડા પર ધ્યાન કેન્દ્રિત કરીશું. આ ખાસ કરીને દસ અગિયાર વર્ષના યુવા શીખનારાઓ માટે છે.
હા, બરાબર. અને આ પ્રકરણમાં મસાલા વિશે મજેદાર કોયડા છે, કેટલીક પ્રવૃત્તિઓ પણ છે.
અને હા, એક ચટાકેદાર રેસિપી પણ. તો ચાલો ને રસોડાની આ સુગંધિત દુનિયામાં જઈએ.
ચોક્કસ. આપણો હેતુ એ છે કે આપણે આ મસાલાઓને ઓળખીએ, તેમના ગુણધર્મો સમજીએ અને રસોઈમાં તેમનું મહત્વ શું છે એ જાણીએ.
બહુ સરસ. તો ચાલો શરૂ કરીએ મજેદાર કોયડાઓથી. હું પહેલો કોયડો કહું છું, સાંભળજો. તાજું છું તો લીલું ને સુકાઈ જાઉં તો લાલ. તીખો તીખો સ્વાદ મારો, વધુ પડતું ખાઓ તો નાકમાં પાણી લાવું. બોલો, શું હશે આ?
હમ લીલું અને લાલ અને તીખું પણ, નાકમાં પાણી લાવે એવું, એટલે આ તો મરચું જ હોય. તાજા લીલા મરચાં ને સૂકા લાલ.
એકદમ સાચું, મરચું. હવે બીજો કોયડો. પીળો પીળો રંગ મારો, તુરો મારો સ્વાદ, રસોઈમાં ને કચુંબરમાં આવું સૌને યાદ. દૂધ સાથે ભળી જતા ખાંસી ભગાડી દઉં.
અચ્છા, પીળો રંગ અને તુરો સ્વાદ ને દૂધ સાથે ખાંસી માટે, આ તો હળદર જ હોવી જોઈએ.
બરાબર, હળદર. એનો ઔષધીય ઉપયોગ પણ છે, ખરું ને?
હા, બિલકુલ. એમાં રહેલું કર્ક્યુમિન તત્વ બહુ ગુણકારી છે.
સરસ. ચાલો, ત્રીજો કોયડો. ઝીણી ઝીણી મોતી જેવી, ઉપર કાળો ઢોળ, અંદરથી સફેદ, કચુંબર કે નમકીનમાં તીખો સ્વાદ લાવું.
ઝીણા મોતી, કાળા અને તીખા, આ તો કાળા મરી લાગે છે.
હા, કાળા મરી, બરાબર ઓળખ્યો. હવે ચોથો કોયડો. પાતળું ને નાનું છું, કાળું અને ભૂરું છું, તેલ ઘીમાં તળાવ છું, દહીં છાશમાં નંખાવું છું, સુગંધિત બનાવું છું.
ઓહ, આ તો જીરું! વઘારની સુગંધ જ જીરાથી આવે અને છાશમાં તો જોઈએ જ.
એકદમ પરફેક્ટ. હવે પાંચમો. પાતળીને નાની હું તો લીલી લીલી છમ, મુખવાસને શરબતમાં લાવી દઉં દમ. ચાવો તમે તો પણ લાગુ મીઠી, જીરા જેવી લાગુ.
જીરા જેવી દેખાય પણ મીઠી, હમ આ વરિયાળી હશે. મુખવાસમાં હોય છે ને?
હાસ તો વરિયાળી. અને હવે છેલ્લો કોયડો, છઠ્ઠો. ચોકલેટ જેવો રંગ મારો, ખીલી જેવો લાગુ, દાંતના દુખાવામાં કામ આવું, મુખવાસમાં ભાવું.
ખીલી જેવો દેખાવ અને દાંતના દુખાવામાં, આ તો લવિંગ જ હોય. ચોક્કસ. એ ફૂલની કળી છે ને, સુકાયેલી.
હા, બરાબર, લવિંગ. તો આ હતા કોયડા. મજા આવી ને?
ખૂબ મજા આવી. આનાથી મસાલાના દેખાવ, સ્વાદ, ઉપયોગ બધું યાદ રહી જાય. અને સ્રોતમાં જે કુટ્ટણની વાત છે ને, જે કેરળમાં રહે છે,
હા, કુટન.
એના ઘરના વાડામાં જ તમાલપત્ર, નાની મોટી ઇલાયચી, મરી ઉગે છે. કેરળ તો મસાલા માટે પ્રખ્યાત છે જ.
સાચી વાત. અને સ્ત્રોતમાં કેટલીક પ્રવૃત્તિઓ પણ સૂચવી છે. જેમ કે પહેલી છે, ઘરમાં રસોઈમાં કયા મસાલા વપરાય છે એની યાદી બનાવવાની.
હા, આપણે ત્યાં સામાન્ય રીતે હળદર, મરચું, ધાણા જીરું તો હોય જ. પછી રાઈ, મેથી, હિંગ.
અને ગરમ મસાલો. એ તો ઘણા બધા મસાલાનું મિશ્રણ છે.
બરાબર. અને બીજી પ્રવૃત્તિ પણ રસપ્રદ છે. દાદા દાદી પાસેથી જાણવાનું કે એમના જમાનામાં કયા મસાલા વધુ વપરાતા હતા.
હા, એ જાણવું ગમશે. કદાચ ત્યારે આખા મસાલા જેમ કે લવિંગ, મરી, તજ, એલચી એનો ઉપયોગ વધુ થતો હશે.
બની શકે. પેકેટના મસાલા ઓછા હશે ત્યારે. એટલે આખા મસાલા જ વાપરતા હશે. અને હા, સ્ત્રોતમાં એક પ્રશ્ન પણ છે. એવો કયો મસાલો છે જે નમકીન અને મીઠી બંને વસ્તુમાં વપરાય?
હમ નમકીન અને મીઠી બંનેમાં. વિચારવા જેવું છે. કદાચ ઇલાયચી ખીરમાં પણ વપરાય અને બિરયાની કે પુલાવમાં પણ.
હા, ઇલાયચી એક ઉદાહરણ છે. બીજું?
કેસર પણ હોઈ શકે, મીઠાઈમાં ને ભાતમાં.
અને બીજો પ્રશ્ન છે, રસોઈમાં ખાટો સ્વાદ લાવવા શું વપરાય?
ખાટા સ્વાદ માટે તો ઘણી વસ્તુઓ છે. આમલી, કોકમ, લીંબુનો રસ.
દહીં પણ વપરાય અને પેલો સૂકી કેરીનો પાવડર, આમચૂર પાવડર.
હા, આમચૂર એ પણ વપરાય.
એક બીજી મજેદાર પ્રવૃત્તિ પણ છે હો. આંખે પાટા બાંધીને મસાલા ઓળખવાના.
ફક્ત સ્પર્શ અને સુગંધથી?
હા, ફક્ત સ્પર્શ અને સુગંધ. હળદર, મરચું, જીરું, વરિયાળી, લવિંગ, મરી, બધાની સુગંધ અલગ, સ્પર્શ અલગ.
અરે વાહ, આનાથી તો આપણી ઇન્દ્રિયો કેટલી સતેજ છે એની પરખ થાય. સરસ પ્રવૃત્તિ છે.
ઇન્દ્રિયોની વાત નીકળી છે તો ચાલો સ્વાદની ઇન્દ્રિયને જરા વધુ જગાડીએ.
એટલે એટલે સ્ત્રોતમાં એક મસ્ત ચટાકેદાર ચણા ચાટ બનાવવાની રીત પણ આપી છે.
ઓ વાહ, ચણાચાટ! એના માટે શું શું જોઈએ?
જો, સામગ્રી છે, બાફેલા ચણા તો જોઈએ જ, પછી સ્વાદ પ્રમાણે મીઠું, લાલ મરચું, આમચૂર પાવડર અથવા લીંબુનો રસ.
ખાટાશ માટે.
બરાબર.
પછી શેકેલું જીરું, સંચળ એટલે કે પેલું કાળું મીઠું, અને શક્ય હોય તો થોડો ગરમ મસાલો.
અને ઉપર સજાવટ માટે?
હા, કોથમીર, સમારેલી કોથમીર.
સરસ. લાગે છે સહેલું છે બનાવવું.
એકદમ સહેલો. બાફેલા ચણા લેવાના, એમાં બધા મસાલા, મીઠું, મરચું, આમચૂર કે લીંબુ, શેકેલું જીરું, સંચળ, ધાણા પાવડર પણ નાખી શકાય ને ચપટી ગરમ મસાલો. બધું સ્વાદ મુજબ ઉમેરી દેવાનું.
પછી બરાબર મિક્સ કરવાનું?
હા, બરાબર હલાવીને મિક્સ કરો અને ઉપરથી લીલી કોથમીર ભભરાવી દો. બસ, થઈ ગઈ તૈયાર ચટાકેદાર ચણા ચાટ.
મોંમાં પાણી આવી ગયું. પણ એક વાત વિચારવા જેવી છે.
શું?
જો આ ચણા ચાટમાં એક પણ મસાલો ન નાખ્યો હોય તો કેવી લાગે?
અરે, એકદમ ફિક્કી લાગે ને?
સ્વાદ જ ના આવે. બસ, આ જ વાત છે. મસાલા આપણા ભોજનમાં સ્વાદ માટે કેટલા જરૂરી છે એ આના પરથી સમજાય.
સાચી વાત છે. અને પેલો ગરમ મસાલો જે આપણે કહીએ છીએ એ ખરેખર તો ઘણા બધા મસાલાનું મિશ્રણ છે, ખરું ને?
હા, એ કોઈ એક મસાલો નથી. એમાં ઇલાયચી, લવિંગ, જીરું, તજ, મરી, જાયફળ, જાવંત્રી આવા ઘણા બધા સુગંધિત મસાલાનો પાવડર હોય છે. દરેક ઘરની બનાવટ થોડી અલગ પણ હોય.
તો આજે આપણે મસાલાની આખી દુનિયાની એક નાનકડી પણ રસપ્રદ સફર કરી. કોયડા ઉકેલ્યા, જુદા જુદા મસાલા વિશે જાણ્યું, એના ઉપયોગો સમજ્યા.
અને ચણાચાટ બનાવતા પણ શીખ્યા, એ ભૂલતા નહીં.
હા, એ તો ખરું જ છે.
અને એ પણ જાણ્યું કે મસાલા ફક્ત સ્વાદ અને સુગંધ જ નથી આપતા, ઘણા મસાલામાં ઔષધીય ગુણધર્મો પણ છે, જેમ કે હળદર, લવિંગ, આદુ, મરી.
બરાબર. આપણી જીભ પણ કમાલની છે, નહીં? કેવા અલગ અલગ સ્વાદ પારખી લે છે. તીખો, તુરો, પીળો. અરે, પીળો નહીં, ખાટો.
હા હા, ગળ્યો, ખારો, ખાટો, તીખો, કડવો, તુરો, આ બધા સ્વાદનું મિશ્રણ જ ભોજનને સ્વાદિષ્ટ બનાવે છે.
તો આજના એપિસોડના અંતે સાંભળનારાઓ માટે એક વિચારવા જેવો પ્રશ્ન મૂકીએ છીએ.
જરૂર.
શું તમે કોઈ એવા મસાલા વિશે જાણો છો જેનો ઉલ્લેખ આપણે આજે નથી કર્યો, પણ એ તમારા ઘરમાં નિયમિત વપરાય છે? એ મસાલાની ખાસિયત શું છે?
હમ સારો પ્રશ્ન છે, વિચારવા જેવો. કદાચ હિંગ કે પછી તમાલપત્ર, તજ અથવા કોઈ સ્થાનિક મસાલો.
હા, એવું બની શકે. તો આના પર વિચારજો. આપણે ફરી મળીશું આગામી ઊંડાણપૂર્વક ચર્ચામાં. ત્યાં સુધી આવજો.
આવજો.